જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે નીકળ્યા છે ભાઈ દળાવા અને ઘરેથી આપણે વિડીયો નહીં શૂટ કર્યો, રસ્તામાં જ વિડીયો શૂટ કરું છું. જો આવું કંઈક લોકેશન છે અહીંયા અને આપણું પોટલું અહીંયા મૂકી દીધેલું છે, વિડીયો શૂટ કરવા માટે ઉતારી દીધું મેં. તો મિત્રો, હું જાઉં છું દળાવા, તો વિડીયોમાં ખાસ બનાવી દેજો. ત્યાંનો નજારો બનતી કોશિશ હું તમને બતાવીશ, તો ખાસ વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આપણે દળાઈ ગયું અને તમે વિડીયોમાં જોયું હશે તો એ ચક્કી છે ભાઈ અમારે ગામડામાં. એટલે મતલબ અમારે ગામડામાં નથી, અમારે ગામડું તો સારણ ખાસમાં પડે અને આ સલાખડી કહેવાય. તો જે આ તળાવ છે, અહીંયા તળાવ પડે છે, તમને જે બતાવી દઉં. તળાવને પેલી સાઈડ અમારે ગામડું કહેવાય અને તળાવને આ બાજુ સલાકડી કહેવાય. એમાં ફરક આ તળાવનો જ છે. તો અમારે દળાવવા ત્યાં જવું પડે, કેમ કે અમારે આટલા વચ્ચે ચક્કી નહીં, ચક્કી છે પણ બરાબર દળતા નહીં. એટલે તો આપણે દળાઈ ગયું અને પોટલું અહીંયા ઉતારી દીધું, કેમ કે યાર બહુ માથામાં ગરમ થઈ ગયું, કેમ કે ચાલીને આવવાનું ચાલીને જવાનું, એટલે તો બહુ ગરમ હતું એટલે મેં ઉતારી દીધું. અને વિડીયોમાં બનાવી લેજો. અને મિત્રો, તમને એક વાત ખાસ જણાવી દઉં કેમ દળાવ્યું છે. આપણે કાલે જવાનું છે ભાઈ કામ, એટલે ખાવું તો પડશે જ, એટલે મેં દળાવ્યું છે. તો આવી જાઉં છું હું ઘરે, રસ્તામાં છું અત્યારે, જોઈ શકો છો. જો અહીંયાનું લોકેશન કેવું છે, તો વિડીયો બનાવી લેજો. તો મિત્રો, આપણે દવાઈ લઈને આવી ગયા અને જો આ પોટલું અહીંયા મૂકી દીધું ભાઈ. આ કાર્તિક છે ભાઈ, કાર્તિક મારા ભાઈનો છોકરો, બરાબર. જો ઓ અને યાર દેખાતું નહીં, જો આ જો તો મિત્રો, મળીએ કાલના વિડીયોમાં. અને આપણે કાલે તો સવારે જવાનું છે કોમે, તમને મેં કીધું. તો આપણે સવારે 7 વાગે નીકળી જવાનું છે. એટલે કાલે કેવો ટાઈમ મળે ખબર નહીં, વીડિયો શૂટ કરવાનો મળે કે નહીં મળતો. કદાચ મળે તો શૂટ કરીશ અને તો જે ખબર પડે વીડિયો શૂટ કરવાનો ટાઈમ મળે કે નહીં મળતો. તો મિત્રો, આ વીડિયો ખતમ કરીએ એટલે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.